તો હાય ફ્રેન્ડ, હું છું સિંગર રોક સ્ટાર રાહુલ બારોટ ને તમારું સ્વાગત છે મારી પોતાની ચેનલ એટલે કે રોક સ્ટાર ઓફિશિયલ ચેનલમાં. તો બધા મિત્રો જે નવા મિત્રો હોય તો ફટાફટ channel like, comment, channel subscribe કરી નાખો અને વધુમાં વધુ શેર કરી નાખો. અને આજે ડુવા ગામમાં અમારા ગેનીબેન ઠાકોર આવી રહ્યા છે, જે કોંગ્રેસના મંત્રી છે. તો જોઈએ આગળ. ચલો તો આપણે ભીખા બાપુ પટેલને સાંભળીએ.
આપણી વચ્ચે પૂર્વ કેન્દ્રીય મંત્રી અને આપણા સૌના બનાસકાંઠાના જેનું નામ લાગ્યું હતું બીકે ફોર બીકે, એના ચિરંજીવી પુત્ર દિનેશ ગઢવી સાહેબ આપણી વચ્ચે પ્રદેશના ઉપપ્રમુખ છે. વધારે તાળીઓના ગરગડાટથી એમને વધાવી લો. આપણી વચ્ચે થરાદ તાલુકાના કોંગ્રેસ પ્રમુખ ભાઈ શ્રી ઓબાભાઈ નાઈ આવ્યા છે, તો એમને પણ તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. આપણી વચ્ચે શિક્ષણ સમિતિના ચેરમેન ભાઈ શ્રી મોગીલાલ આવ્યા છે, તો પણ એના તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. આપણી વચ્ચે નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પતુજી રાજપૂત આવ્યા છે, તો એમને પણ તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ.
તો હવે આપણે ગેનીબેન ઠાકોર આવી ગયા છે અને એ ગયા છે મંદિરે દર્શન કરવા, અમારા જૂનામાં જૂનું રામજી મંદિર. અને શું સાહેબ, ઢોલો અને શરણાઈઓ અને ત્રાસાની સાથે અમારા ગેનીબેન ઠાકોરનું સ્વાગત થઈ રહ્યું છે. તો તમે તમારી નજરેથી જ જોઈ લો. અને તમે ક્યાં જાઓ છો? હજી તો બાકી છે. જો ગેનીબેનનું તિલક થઈ રહ્યું છે, એટલે અમારા ગામની જે ડુવા ગામની કુંવાસીઓના હાથે એમનું સ્વાગત થઈ રહ્યું છે. ગેનીબેનનું તિલક કર્યું અને હવે જઈ રહ્યા છે મંદિરે દર્શન કરવા. અમારી બાજુમાં બીજું પણ મંદિર છે, ગેનીબેન એ માતાજીના આશીર્વાદ લેવા જઈ રહ્યા છે કે મા ભગવતી ગેનીબેન ઉપર સહાય કરજે અને એવા સારા વોટ એમને જીતાડજે, એવી આશા રાખી ગેનીબેન દર્શન કરવા જઈ રહ્યા છે. ગેનીબેન ઠાકોર એક નાના ઘરના છે અને સાહેબ એ બધા ગરીબોની વાત સમજે છે, એટલા માટે આજે એટલા ઊંચા લેવલે છે મિત્રો. તો જેટલો બને એટલો ગેનીબેનને સપોર્ટ કરજો.
ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત બેન શ્રી ગેનીબેનનું. યુવા ગ્રામપતિ આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત. પધારો.
હાર્દિક સ્વાગત છે.
તો જોઈ રહ્યા મિત્રો, ગેનીબેન પણ આવી ગયા છે. અને હા, હવે આપણા ભીખા કાકા જે ડુવા ગામના ભીખાભાઈ પટેલ એ કંઈક તમને સંભળાવશે, ભાષણ સંભળાવશે, કંઈક કહેવા માંગે છે. તે ભીખા કાકા આપણા ગામના, હજી તેમનું સ્વાગત પણ બાકી છે, સ્વાગત કરવાના છે. તો એટલે ભીખા કાકાને સાંભળો.
લોકસભાના લોકલાડીલા આપણા સૌના બનાસની બેન આપણી સૌની બેન આપણી ડુવા ગામની પવન ધરા ઉપર પધાર્યા છે, તો આપણે સૌ તાળીઓના અવાજથી એમને વધારી લઈએ. હવે બેનનું સ્વાગત સાબો બંધાવીને પટેલ ભીખાભાઈ ભગવાનભાઈ, વાઘેલા મૂળસિંહ જોધજી, રબારી રામજીભાઈ કેનાભાઈ, દરબાર પબજી ભીખજી, રાજપૂત જેસાજી જુજાજી, સરપંચ શ્રી મગનભાઈ ત્રિવેદી, રમેશભાઈ ખેતારા, ડોંગી હેદુજી વજાજી, બોગુ હિન્દુજી માવાજી, રાઠોડ સેલાજી સોનાજી, રાજપૂત મોડાજી મોરજી મોટાજી, નાઈ હંસાજી પરાગાજી, પટેલ વાઘાજી લાધાજી, રાજપૂત સ્વરૂપસિંહ રાવતાજી કિયાલ. આ બધા આવો. બેનનો ફુલારથી સ્વાગત કરશે પટેલ દોનાજી હીરાજી, રબારી પૂર્ણમાજી કિયાલ, રબારી મસરૂભાઈ શેદાજી, રાજપૂત જબરાજી મલાજી, માળી રોણાજી લાલાજી, લોહાર મિશ્રાજી કોનાજી, ગોસ્વામી પદમપુરી બેચરપુરી, મેઘવાળ સોગાજી દોલાજી ડેડુડી, મુસલા રહેમાન ખાન સલુભાઈ, મણવાર વસાજી ભીખાજી, પટેલ આજાજી સવાજી, ઠાકોર રોણાજી ઉકાજી, નાઈ ચમનાજી કેશાજી, પટેલ શંકરભાઈ નાનાજી, ડોંગી તેજાભાઈ ભેરાજી, આલ તરસાજી ભેમાજી, ડોંગી મોતીભાઈ કુંભાજી, દરબાર અર્જનસિંહ ગોજી.
રબારી ભીખાભાઈ કાળાજી, ઠાકોર કરશનભાઈ નાનાજી, પટેલ ગમનાભાઈ મોતીજી, રાજપૂત કરનાજી કેશાજી, રાજપૂત જબરાજી નાથાજી, ઠાકોર મણાજી પરખાજી ડેડુડી, ઠાકોર જવાનજી ખેમજી ડેડુડી, ડોંગી અંસાજી અનાજી ડુવા, રબારી પૂર્ણમાજી સુરતાજી ડેડુડી, ડોંગી પીથાજી પૂર્ણમાજી કિયાલ, ડોંગી જુગાભાઈ હરજીજી ડુવા, રબારી કરશનભાઈ નાગજીભાઈ ડુવા, ઠાકોર પ્રતાપભાઈ કિયાલ, પટેલ જોધાભાઈ અમરાજે અંટવા, રબારી આઝાજી જીવાજી, પંચાલ દિનેશભાઈ નાગજીભાઈ, રબારી નગાજી ભેમાજી અને રબારી બેસરાભાઈ કાળાજી. બેન સારું બરાબર. કોઈ બાકી રહી ગયા હો તો આવીને બેનનું સ્વાગત કરજો. કોઈ ભૂલનું નામ રહી ગયું હોય તો બેનનું સ્વાગત કરજો. બરોબર.
ના ના, રેડી રેડી, મેં એટલે રહેવાનું.
હવે બેનને ચૂંદડી ઉઢાડીને આપણા ગામ વતી એમની જે ખૂબ દીકરી કે બેન એમને ચૂંદડી ઉઢાડવાનું નક્કી કર્યું છે. એમાં વાઘેલા રામસિંહ વોકજી, માધુસિંહ અમરસિંહ, પટેલ રૂપાજી, બધા બધા વાળ માતા કુટ થોડો બધું કાપવામાં આવે. બળવંતસિંહ ભુરજી, રાણજી ભમરજી, પરવણસિંહ અખજી, શેતાનસિંહ રણમલસિંહ, જીવજી અમરસિંહ.
નમસ્કાર નમસ્કાર.
હવે જેમ નામ સૂત્ર આલ્યું છે કે બનાસની બેન ગેની બેન, એમ આપણો જે પ્રચલિત સૂત્ર હતો બીકે ફોર બીકે, આપણા નાણાં મંત્રી કેન્દ્રીય અને આપણા બનાસકાંઠાના સેવાડાના માણસ, નાનામાં નાના માણસને જે ઓળખતા હતા એવા આપણા બનાસકાંઠા અને ગુજરાતના પનોતા પુત્ર બીકે ગઢવી સાહેબના ચિરંજીવી અને ગુજરાત પ્રદેશના ઉપપ્રમુખ અને સાંસદ શ્રી મુકેશભાઈ ગઢવી સાહેબના ભાઈ શ્રી દિનેશભાઈ ગઢવી સાહેબને સાફા બતાવીને મોહન મુરસિંહમાં એમનું સ્વાગત કરીએ છીએ.
અને હવે મિત્રો, તમે જોઈ રહ્યા છો કે ગેનીબેન ફૂલડાનો વરસાદ વરસાવી રહ્યા છે. હા, હમણે તમને બતાવું, જોઈ રહ્યા છો તમે તો મિત્રો, જોવાનું ભૂલતા નહીં. આપણા ગેનીબેન ઠાકોર આવી રહ્યા છે, જે આપણા ડુવા ગામની વસ્તી ઉપર સાહેબ ફૂલોનો વરસાદ વરસાવશે. તમે જોઈ રહ્યા છો, ફૂલ પણ અમારા રાજુભાઈ લાવી દીધા છે. તો મિત્રો, તમે જોજો વિડીયો, વધુમાં વધુ શેર કરજો અને ગેનીબેન તમે આવો પ્રેમ ને પ્રેમ સદાય રાખજો. જય માતાજી.
આપણા માજી ધારાસભ્ય અને પૂર્વ ધારાસભ્ય ભાઈ શ્રી ગુલાબસિંહનું સ્વાગત હું પટેલ કોપાભાઈ અને રબારી કરશનભાઈને કહો કે આવો અને એમનું સ્વાગત કરો. અને આપણા કોંગ્રેસના પ્રમુખ શ્રી સિદ્ધાર્થસિંહનું સ્વાગત અને ડેપ્યુટી સરપંચ ડેડુડી ફૂલબાજી કરશે. શિક્ષણ સમિતિના ચેરમેન, પેલા નગરપાલિકાના પ્રમુખ ભાઈ શ્રી પથુજીનું સ્વાગત સવાભાઈ અને પારસ દરજી, પારસમલ દરજી કરશે. સવાભાઈ ડોગી, ભેરાભાઈ ભેમપુરા અને રાવણા રજપૂતભાઈ હમરતા ઈશાજી આવે. બસ હવે બીજાના આગેવાન હોય ને કંકુના ચોટલા કરી દો. આપણી લો, આપણી જિલ્લા પંચાયતના સાથી અને માજી બેંકના ઇન્સ્પેક્ટર ભાઈ હરજીભાઈ લુણીવાળાનું સ્વાગત. યુથ પ્રમુખ ભાઈ દીપકભાઈનું સ્વાગત.
રાણા અરે તો બધા બી પણ હવે સ્વાગત વાળું.
બધી સમાજની જોડે તલે આગેવાનો, યુવાન મિત્રો, ભાઈઓ અને બહેનો, આપણે ત્યાં ભાજપ વાળા મત માગવા આવશે ને આપણે મત માગવા જઈએ છીએ, પણ આપણે એક માટલું લેવા જાઓ ત્યારે ત્રણ વખત એને ટકોરો મારતા વાંચો કે કાચું છે કે પાકું છે, નેમડલ છે કે નહીં. હવે આ કોઈ નોની જવાબદારી નથી. બનાસકાંઠાના 50 લાખ લોકોનો વહીવટ જેને કરવાનો હોય એને પ્રતિનિધિ ટકોરીને મૂકવો પડે. છોકરાને નોકરીએ ઇન્ટરવ્યુ લઈને પાસ થાય તો મળે, નકા નથી મળતી ઓફિસમાં બેહવા માટે. તો આ તો બનાસકાંઠાના સંસદ બનાવવાના છે, એટલે એના માટે ગેનીબેન આપણા ફીટ બેહે છે. ટકોરા બંધ. 30 વર્ષનો રાજકીય અનુભવ, 10 વર્ષ તમે જોયું હશે વિધાનસભામાં બોલતા હોય, સરકાર હાલતી હોય સરકાર, કે હવે ગેનીબેન શું બોલશે, સરકારને ગેનીબેન બેસે તાર એનો હા બે. એટલે આ બેનને આપણે દિલ્હીને મેમ્બર ઓફ પાર્લામેન્ટ બનાવવા છે, તો એના માટે માહોલ ખૂબ સરસ છે. હવે ખાલી એને 100% મતદાન કરીએ અને અઢારે આલમને સાથે રાખીને કરાવીએ. ઠાકોર સમાજના મિત્રો અને કોંગ્રેસ પાર્ટીના આગેવાનો ઘરે ઘરે જઈ અને મત માટે વિનંતી કરે અને 7 તારીખે વોટિંગ કરાવે, એટલી વિનંતી કરવા માટે અમે આવ્યા છે. 3 તારીખે પ્રિયંકા ગાંધી આપણે ત્યાં પધારી રહ્યા છે લાખણી. પ્રિયંકા ગાંધી આવે છે એટલે બહુ મોટી વાત છે. એટલે આપણે અહીંથી મોટી સંખ્યામાં ડોહા ગામમાંથી તો 20 ગાડી થાય ખરેખર, 20 ડાલા ભરી અને તમે બધા ત્યાં આવો, એની બધી વ્યવસ્થાઓ ગોઠવેલી છે. 10 વાગે બધા લાખણી પધારજો એવી વિનંતી સાથે અસ્તુ, ભારત માતા કી જય.
તો મિત્રો જોઈ રહ્યા છો, અને હવે આપણા જે જાગીરદાર સમાજના એવા બાપુ સિદ્ધરાજસિંહ આવી રહ્યા છે, તો એમને સાંભળીએ આપણે.
એનું કારણ હતું કે આ બનાસકાંઠાના લોકસભાની ઇતિહાસની અંદર ઠાકોર સમાજને પહેલીવાર કોઈ પાર્ટીએ ટિકિટ આપી અને એ બી આપણા વાવના ગરીબ પરિવારમાંથી આવતા ગેનીબેનને જ્યારે ટિકિટ આપી ત્યારે સર્વ સમાજના યુવાનો, વડીલો અને જ્યાં પણ જઈએ ત્યાં ખૂબ જ મોટો પ્રતિસાદ આપણને મળી રહ્યો છે. હું બે ત્રણ વાત કહીશ. ગેનીબેન શા માટે અને સામેથી જે ભાજપના ઉમેદવાર છે એમને મત આપણે શા માટે ના આપવા જોઈએ.
પહેલી વાત કે ભાજપના જે ઉમેદવાર છે એ ઉમેદવાર એ કોઈ રાજકીય પક્ષ સાથે જોડાયેલા નથી. માત્ર ને માત્ર બનાસકાંઠાને બાનમાં લેવાવાળા એક મોટા આગેવાનના કહેવાથી એ ટિકિટ મળી છે. જ્યારે આ ટિકિટ ડિક્લેર થઈ ત્યારે વાવ થરાદના તો એમના ખુદના સમાજના લોકો પણ એ બેનને જાણતા નતા. આવી પરિસ્થિતિની અંદર જ્યારે સામે ઉમેદવારને ટિકિટ મળી છે ત્યારે સમગ્ર ભાજપના મોવડી મંડળ છે એની અંદર પણ ભયંકર નારાજગી છે. ગેનીબેન એ ગરીબ પરિવારમાંથી આવે છે, એક ઠાકોર સમાજના દીકરી છે. છેલ્લા 30 વર્ષથી બનાસકાંઠાની અંદર સંઘર્ષ કરી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, બે બે વાર વિધાનસભામાં ચૂંટાઈ અને આપણે એમને ગાંધીનગર મોકલ્યા. આ 20-30 વર્ષની અંદર આપણે એમને પૂરેપૂરા પારખી લીધા. ભાજપ સરકાર મોટા મોટા આગેવાનોને લેવા માટે એમની પાર્ટીમાં સામ, દામ, દંડ, ભેદ બધો જ પ્રયોગ કર્યો. મોટા મોટા નેતાઓને લઈ ગયા. ગેનીબેનને પણ પૈસાની ઓફર, મંત્રી પદની ઓફર, છેલ્લે બીજેપીમાંથી સાંસદની ચૂંટણીની ટિકિટ પણ આપવા માટે તૈયાર. છતાં પણ બેન એ પાર્ટી સાથે ઉભા રહ્યા, કેમ કે બેનનું માનવું હતું કે જે પાર્ટીએ મને મોટી કરી એ પાર્ટી મારી માં કહેવાય, અને જે બનાસકાંઠાના મતદારોએ રાત દિવસ મને વોટ આપી અને એ મતદારો સાથે હું ગદ્દારી કરું તો જીવતે જી આજે ભાજપમાં જાઉં તો માને કૌભાંડ લાગે. અને એના કારણે આજે બેન ને પાર્ટીએ વિશ્વાસ કરી કે જ્યારે આખા ગુજરાતની અંદર પરિસ્થિતિ એવી હતી કે કોંગ્રેસનો કોઈ નેતા એ ટકશે, અર્જુનભાઈ મોઢવાડિયા જેવા દિગ્ગજ નેતાઓ કે જેમને પાર્ટી આપવામાં કશું બાકી નતું રાખ્યું એ રાતોરાત પાર્ટી બદલીને જતા રહ્યા. સામે આપણા બનાસકાંઠાના પણ ઘણા નેતાઓ ગયા છે, પરંતુ આ લડાઈ એ ભાજપ કોંગ્રેસ વચ્ચેની નહીં, પરંતુ બનાસની બેન અને બનાસની બેંક અને બનાસ ડેરી વચ્ચેની ચૂંટણી છે. સામે પક્ષે કરોડો રૂપિયાના ઢગલા છે. આપણે વિધાનસભા ચૂંટણી વખતે આ જ જગ્યાએ ગુલાબસિંહભાઈની મિટિંગ કરી હતી ત્યારે મેં કીધું હતું કે એક વખત જીત્યા પછી ફોન નહીં ઉપાડે. હમણાં વચ્ચે કહેતા હતા કે ધારાસભ્યનું કામ લગ્ન પ્રસંગમાં, મૃત્યુ પ્રસંગમાં જવાનું નથી. તો હું કહેવા માંગુ છું કે સાહેબ, તો ખડાવાળા તો અમારે ઘરે બોલાવવા નથી તમને. જો અમારા સુખ દુઃખની અંદર તમે હાજર ના રહી શકો તો બીજું શું કામ હોઈ શકે?
માત્ર ને માત્ર બીજા સમાજના રાજકીય નેતાઓને પતાવવાના નહીં, પરંતુ પોતાના નેતાઓને, પોતાના સમાજના નેતાઓનો પણ રાજકીય હત્યા કરી. અને આ ચૂંટણીની અંદર આપ માનો, સૌથી પહેલા થરાદની અંદર આવ્યા ત્યારે ચૌધરી સમાજની અંદર પણ ભારે ભારે વિરોધ હતો, પરંતુ એમ કીધું કે ચલો અમારા સમાજના છે તો આપી દઈએ. હું ખૂબ ખૂબ અભિનંદન આપીશ તમારા સમાજના બે નેતાઓ અહીંયા બનાસકાંઠામાં, જેમનું નામ છે ભીખાલાલ અને મોગીલાલભાઈ બેઠા છે. આ તમારું ભવિષ્ય છે, એમના હાથ મજબૂત કરો. હું ચૌધરી સમાજને કહેવા માંગુ છું, ક્યાંક ને ક્યાંક ભવિષ્યમાં આ નેતાઓને અહીંયા લડવાનું છે. ચૌધરી સમાજને બીજી સમાજ એ સામે ઇતર સમાજ વર્સિસ ચૌધરી સમાજ કરાવનાર કોણ છે એ નેતાને ઓળખવાની જરૂર છે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નાની નાની ચૂંટણીઓની અંદર ચૌધરી સમાજના આગેવાનો જે રાત દિવસ પાર્ટી માટે મથે છે અને વફાદારીથી કામ કરે છે, એમને ક્યાંક ને ક્યાંક અન્યાય આવા મોટા નેતાઓના કારણે થતો હોય છે. બેનને આપણે વોટ એના માટે આલવાના છે, કારણ કે પાર્ટીની સાથે વફાદારી, પ્રજાની સાથે વફાદારી અને જીવનમાં 20-25 વર્ષથી સંઘર્ષ કરે છે પણ ક્યારે કોઈ કરપ્શન નથી કર્યું, એના કારણે તો આજે વોટ પણ લોકો આપે છે, નોટ પણ આપે છે અને પ્રજાના પ્રશ્ન પૈસાના કારણે બેન આ ચૂંટણી લડી રહ્યા છે. સામે પક્ષે ભાજપ, એમની જોડે 10 વર્ષની અંદર કોઈ એક એવું કામ નથી કે જેની અંદર એ ગણાવી શકે. એટલે હવે હિન્દુ, મુસ્લિમ અને ગૌ માતાની વાતો કરે છે ત્યારે હું કહેવા માંગુ છું, આ સંધ્યા તોણું છે, રામજી ભગવાનના મંદિર નીચે ઉભો છું અને કહું છું કે આ ભાજપ સરકારની અંદર ગૌ હત્યા કરી અને જે ગાયના માંસનો વેપાર કરે છે એના પૈસા આ ફંડની અંદર ભાજપ સરકારે લીધા છે. તમે કયા મોઢે ગાય માતાની વાત કરો છો? આ તો સમગ્ર બનાસકાંઠાની અંદર અલગ અલગ જગ્યાએ ગૌશાળાઓ ચાલે છે, એ કોના પૈસા ચાલે છે? ગામના લોકો ફાળો કરી કરીને ચલાવે છે. ભાજપ સરકાર કેટલા પૈસા આપે છે એનો હિસાબ આપે. ખાલી ખાલી હિન્દુત્વની વાતો કરવાની. રામ ભગવાનને જ્યારે મંદિરની સ્થાપના થઈ ત્યારે મોદી સાહેબનો મોટો ફોટો અને એક નાના રામ ભગવાનને બે ચાર વર્ષના બતાવીને આંગળી તેડીને કે 60 વર્ષથી રામ ભગવાન બહાર બેઠા હતા, અમે મંદિરમાં લઈ જાય. તમારી ઓકાત નથી રામ ભગવાનના નામ લેવાની. રામ તો અહીંયા બેઠા દરેક માણસના દિલમાં છે. તમે એમ કહેવા માંગો છો કે રામ ભગવાન બહાર હતા? આજે હજારો મંદિર રામ ભગવાનના દરેક ગામે ગામ હતા. કોરોનાની અંદર જે સેવા ડોક્ટર રાત દાડો કરતો હતો એ ડોક્ટરની અંદર રોમ હતા, એટલે એ બિયાતો નતો, લોકોની સેવા કરતો હતો, મોતની પરવા નતો કરતો. આજે ખરા તડકે 12-2 વાગે ખેડૂત પોતાના ખડા વાળતો હોય છે ને, આ જગતનો તાજ એના અંદર રોમ વસેલો છે કે કાળી મજૂરી કરે છે, એના કારણે આ દેશની અંદર, આ મોટા મોટા શહેરોની અંદર લોકો અનાજ પ્રાપ્ત કરી શકે છે.
રામ ભગવાન તો એ દરેક પિતાના દિલમાં છે કે જે કાળી મજૂરી કરીને અહીંયા દીકરાને રાત દાડો ભણાઈ અને એમના સપના જોવે છે કે એ ડોક્ટર બને, એન્જિનિયર બને. અને તમે એમ કહો છો કે રામ ભગવાન 60 વર્ષથી બહાર બેઠા તો અમે લાયા? જે શંકરાચાર્યો, જે આપણા હિન્દુ સનાતન ધર્મની અંદર જેનું નામ સૌથી ઉપર આવે સનાતન ધર્મની અંદર, એ શંકરાચાર્યોથી કોઈ ઉપર ના હોય, એ શંકરાચાર્યો પણ ત્યાં નતા ગયા. અને એના કારણે જ આજે રામ ભગવાન રૂઠ્યા છે એમનાથી. આજે જો સમગ્ર દેશની અંદર હાલત ભાજપની, જે દિવસેથી રામ ભગવાનની પ્રતિષ્ઠા થઈ એ દિવસથી ભાજપના કાળા દાડા શરૂ થઈ ગયા છે. આજે અમારો ક્ષત્રિય સમાજ, મને દુઃખ સાથે કહેવું પડે છે કે અમારો ક્ષત્રિય સમાજ માત્ર ગુજરાતમાં નહીં પરંતુ સમગ્ર ભારતની અંદર 80% સમાજ ભાજપને વોટ આપતો હતો. અને એ રૂપાલા દ્વારા અમારી બેન બેટીઓ ઉપર જ્યારે ખરાબ ટિપ્પણી કરવામાં આવી ત્યારે અમારા સમાજની એક જ માંગ હતી કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. એમણે સમાજને ના સ્વીકારતા રૂપાલાને સ્વીકાર્યો અને રૂપાલાની ટિકિટ એ રદ ના કરી. ત્યારે હું મારા સમાજના દરેક યુવાનને કહેવા માંગુ છું કે રાત દાડો એક કરી નાખો, પણ આપણી અસ્મિતા માટેની આ લડાઈ છે. અને 26 26 સીટોની અંદર ભાજપના એક પણ ઉમેદવાર ના જીતે એની જવાબદારી આપણે ક્ષત્રિય સમાજને લેવાની છે. આ જ્ઞાનીબેન એ આપણા બેન છે, આપણા દીકરી છે, એ આપણા વચ્ચે મોટા થયેલા છે. એ ગરીબની શું પરિસ્થિતિ છે, શું દશા છે એ જાણે છે અને એ પરિસ્થિતિ સાચી એ લોકસભાની અંદર, દિલ્હીની અંદર મોકલી શકશે. સામેવાળા બેન કહે છે કે મને ઇંગ્લિશ સારું આવડે છે એટલે હું સારી રજૂઆત કરીશ. બેન, તમે ભણેલા હશો પણ અમારા બેન ભણેલા ને ગણેલા બે છે. ઓલા ગંઢિયા કહેતા ને કે ભણેલા છો પણ ગણેલા નથી, એમ બેન આપણા ભણેલા ને ગણેલા બે છે. સામે બેન છે એમની તો વધારે વાત આપણે એટલે ના કહેવાય કે બિચારા અહીંયા તો ખબર નથી ચૂંટણી લડવાની છે. અચાનક વાઇલ્ડ કાર્ડમાં ફોન આવ્યો હતો અને વચ્ચે હમણાં ચાલુ થયું હતું ને કે પોલીસની ભરતીਆਂ થાય તો ડાયરેક્ટ સેટિંગમાં 80 90 તમે જુઓ તો દરેકે દરેક એક જ ગામના લોકો લાગી જતા. એમ પહેલા.